દર્શક મિત્રો, જ્યારે વાઇબ્રન્ટ ગુજરાત સમિટ થયું હતું ત્યારે આ વાત સામે આવી હતી કે લુલુ ગ્રુપ છે એ ગુજરાતની અંદર સૌથી મોટો મોલ બનાવવા માટેની દરખાસ્ત મૂકી છે. નમસ્કાર દર્શક મિત્રો, એક વ્યક્તિ એવા છે કે જેમના પિતા જ્યાં કરિયાણાની દુકાન ચલાવતા હતા એ જ શહેરની અંદર એમણે એક દેશનો સૌથી મોટો મોલ બનાવવા માટે જઈ રહ્યા છે. અમદાવાદની અંદર દેશનો સૌથી મોટો મોલ બની રહ્યો છે અને એ લુલુ ગ્રુપ દ્વારા બનાવવામાં આવી રહ્યો છે. આજે અમદાવાદમાં એએમસીની જે સ્ટેન્ડિંગ કમિટી છે એની અંદર જે 520 કરોડનો પ્લોટ આપવાની દરખાસ્ત હતી, મંજૂરી આપવાની છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, જ્યારે વાઇબ્રન્ટ ગુજરાત સમિટ થયું હતું ત્યારે આ વાત સામે આવી હતી કે લુલુ ગ્રુપ છે એ ગુજરાતની અંદર સૌથી મોટો મોલ બનાવવા માટેની દરખાસ્ત મૂકી છે. હવે એ પછી એક પ્રોસેસ શરૂ થઈ છે અને આજે અમદાવાદ મ્યુનિસિપલ સ્ટેન્ડિંગ કમિટીની મિટિંગની અંદર 520 કરોડનો જે પ્લોટ છે એ આપવા માટેની દરખાસ્ત આવી છે અને આજે લગભગ એ દરખાસ્ત મંજૂર થઈ જશે એવું કહેવામાં આવી રહ્યું છે. આ જે આખો પ્રોજેક્ટ છે એ 3000 કરોડ રૂપિયાનો છે અને ટોટલ 30 લાખ સ્ક્વેર ફૂટની અંદર આ મોલ બનવાનો છે અને અત્યારે દેશનો સૌથી મોટો મોલ તરીકે લખનૌમાં છે, પણ એ પણ લુલુ મોલનો જ છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, અમદાવાદની અંદર લુલુ ગ્રુપ છે એના દ્વારા એક 3000 કરોડના ખર્ચે દેશનો સૌથી મોટો મોલ બની રહ્યો છે અને 30 લાખ સ્ક્વેર ફૂટમાં આ મોલ બનવાનો છે. લુલુ ગ્રુપના ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર છે યુસુફ અલી. આ જે મોલ બનવાનો છે એની અંદર 300 જેટલી નેશનલ ઇન્ટરનેશનલ બ્રાન્ડ હશે, 15 જેટલા મલ્ટીપ્લેક્સ હશે અને 3000 લોકો એકસાથે બેસી શકે એવું ફૂડ કોર્ટ હશે. અને અમદાવાદની અંદર જે ચાંદખેડા વિસ્તાર આવેલો છે ત્યાં આ લુલુ મોલ બનવાનો છે. અત્યારે દેશનો સૌથી મોટા મોલ તરીકે લખનૌનો લુલુ મોલ જ કહેવાય છે. જ્યાં લખનૌનો મોલ છે 2000 કરોડનું ઇન્વેસ્ટમેન્ટ છે અને 22 લાખ સ્ક્વેર ફૂટની અંદર ફેલાયેલો છે. ત્યાં પણ 3000 જેટલી નેશનલ ઇન્ટરનેશનલ બ્રાન્ડ છે, 3000 વાહનો પાર્કિંગ થઈ શકે એટલી જગ્યા છે, 1600 લોકો બેસી શકે એટલી ત્યાં ફૂડ કોર્ટ છે અને 50,000 લોકો એકસાથે શોપિંગ કરી શકે એટલી આ લખનૌમાં જગ્યા છે.
હવે આ જે લુલુ ગ્રુપના માલિક છે એના વિશે પણ હું તમને જાણકારી આપું કે એમનો જન્મ 15 નવેમ્બર 1955ની અંદર કેરળના થ્રુસુર જિલ્લામાં આવેલા નટ્ટિકા ગામની અંદર થયો હતો. એમના પિતા જે છે એ ગુજરાતની અંદર કરિયાણાની દુકાન ચલાવતા હતા અને પ્રારંભિક શિક્ષણ છે એ યુસુફ અલીએ કેરળમાં લીધું, એ એમના કાકાની સાથે રહેતા હતા અને લગભગ 15 વર્ષની ઉંમરે યુસુફ અલી ગુજરાત આવી ગયા હતા અને એમણે એમના પિતાને એમની કરિયાણાની દુકાનમાં મદદ કરી અને એ પછી એમણે બિઝનેસ એડમિનિસ્ટ્રેશનની અંદર ઝંપલાવ્યું. યુસુફ અલીને પહેલાં વકીલ બનવું હતું, પરંતુ એમને નસીબ બિઝનેસ તરફ લઈ ગયું અને એક નાની શરૂઆતથી માંડીને આજે એક ટોચ પર એ યુસુફ અલી પહોંચી ગયા છે. એમણે 1990ના દાયકાની શરૂઆતમાં દુબઈમાં અને અબુધાબીની અંદર ડિપાર્ટમેન્ટલ સ્ટોર્સ અને સુપર માર્કેટ શરૂ કરેલા હતા અને આજે એમની જે નેટવર્થ છે એ 37.5 હજાર કરોડ છે અને યુસુફ અલી આજે દેશના સૌથી અમીરોની યાદીમાં 38મા ક્રમે છે. એક બીજી ઇન્ટરેસ્ટિંગ બાબતની માહિતી તમને એ પણ આપી દઉં કે આ લુલુ જે શબ્દ છે એનો અર્થ થાય છે મોતી, એટલા માટે આ લુલુ નામ રાખવામાં આવ્યું છે. અને યુસુફ અલીને 2008ની અંદર પદ્મશ્રી મળ્યો છે અને 2021માં અબુધાબીનો સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર છે એ એમને પ્રાપ્ત થયો છે. હવે ટૂંક સમયની અંદર આ જે અમદાવાદમાં લુલુ મોલ બની રહ્યો છે એ દેશનો સૌથી મોટો મોલ હશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.